હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
લે છોકરા, એ છોકરા, લે પાડ્યું રે કન આયરું જ્યો ચો લે, તો કન જ્યો તો લે?
બાજરી વાટવા.
તે ઈ કને બોલાયો તું તને?
આ પ્યાવ રાખતી ત્યાંમાં બાજરી વાટવા જતો.
તે પહેરો રેખતી હતી બાજુ વાટવા જવાનું કે સુરીને પાણી પાવાનું હોય?
એ પાણી તો અમે પાઈ જઈએ.
હારું યાર, જા ઠંડુ પાણી ભરતા જા.
આપો તો પીધા.
એ તું ઠંડુ પાણી ભરતા ને પેલી માટલી પડી એમાં,
આઈ ગોકા આયો.
એટલે તું પાણી ભરવા જ્યો તો કે બનાવવા જ્યો તો ઈ કન?
આખા પડ્યું તું માટલું બહુ.
હું આ કપાળ માં નજરની હોમ જ પડ્યું આવી ગયું.
એ એકલે આમ આમ ભરીને આમ ભમીને આવ્યો.
ખરેખર આ કટર મારવા આયા પણ મારા ઓરસા લોચા મારી ગયા. કરવું હું આવી ગરમીનું? કેટલા વાગ્યા હજુ? ઓ તારી, હજુ તો દસ જ વાગ્યા અને તડકો ચેટલો બધો નીકળ્યો. ઓહો, જાયમલ ડોહો બેઠો, જાવું તો પડશે. ભલે મને આટલો પટાઈ ગયા છે. હા પ્રભુ, એટલે ડોશી એક તો શેતરમાં આવતી નહીં, મને હેરાન કર કર કરે હ. કરવાનું હું આને? આખો દાડો કોમ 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 સિવાય કશું હ જ નહીં કે હું કરવું લેવાનું. જાયમલ ડોહા જોડે બેહવા દે. હવે ગરમીનું હું મરવું હોય? ડોશી તો ખબર હે કે કોમ કરી કરીને ડોહો મરી જવાનો. તું બે વાર વધારે ના જીવી સોયલે બોયલે બેસી કઈ. ખરેખર આ જાયમલ ડોહા તો જલસા હ. ડોશી દઈ પિયર અને છોકરાને તો સંભાળે તો સંભાળે ને. જય માતાજી. ડહા જતો નહીં રહ્યો ને, પેલું ગીત ગાવું પડશે. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા ડોહાને, લઈ લીધો મારા ડોહાને, એની યાદ રહી ગઈ. ડહા ખરેખર મને તો આ તો વપરાતું તો નહીં, પણ ડોહલો એ તો વપરાતું નહીં. તારી ભલી થાય.
હું મોડ્યું આ બધું.
હું હું માર્યું
અત્યારે એક તો આવી ગરમી નો તું હોય હેરાન કરવા શરમ નહીં આવતી તને?
ગરમી ગરમી જતી રે જતી રે.
શું જતી રહી એમ જાતી છે ગરમી?
એ ડોળા તું હું ચમ જોતું?
લે ગરમી ચીવી પડે, કહું ઘડીક આરામ કરવા દે, પછી જવું ખેતરમાં કહું ઓટો મારવા.
હું પેલા હોમાં ખેતરમાં હતો, હું કહું જાયમલ ડોહો હું કરે હ, પણ તું તો
હા લે પણ આવી ગરમીનો આરામ કરવો પડે.
એવું ના કરવાનું યાર.
આખો દાડો ભેંસો ચારી ચારી ઓટા આવી રહ્યા અમારા.
કહેશે તું છોડી એટલે હું તો કોઈ છોકરો સારા
તાણ પેલું પેલો છોકરો તો હળા હાલતો નહીં બધા, આખો દાડો પેલા મેલામાં રમવા ના આવી જાય.
એટલે એને એક તો કઈ પણ આવી જાવ લાગે એવું.
આ બે હું પાણી પટાવ હેળો.
હા પલ્લા ખરેખર આ ડોહલાનું આમાં આમાં કઈ પણ આવી ગયું. આ ટીંગુ ડોહો તો જાય ડોહા
લે આયો લે લે
હું આવ્યો આવ્યો યાર. તું તો યાર પાણી લેવા જતો બનાવવા જતો
લે પાણી બનાવતું હતું છે.
ચેક કરવું પડે યાર. નહીં યાર પેલું હતું.
લે અમારા હોય ઈકણ એવું બધું ના હોય. બીજું શું કહો ડોહા, ચમ આમાં કા ભૂલા પડ્યા હતા?
આ લે લે પી યાર ગરમીનો આ તો પેલા એરંડા હમણાં કટર ના માર્યું તો હમું કરવા હતું.
હા એવું હતું એમ ને?
તો પણ મૂકો આ ડોહો કયો આ તો જો કોઈ ડાયમંડ ડોહો મને જવા દેજે કહું.
હા એવું તે ખાઈને આયા?
ખાવાનું તો એ આપણે બાકી હોય આઠ વાગે ખાઈ લઈએ.
એવું માર તો ડોશી હમણાં બે દાડા પિયર જઈએ તો બે દાડા
એ તો ખબર મને કાઢી તો જ ને ખબર તો
<laughs>
જમનિયા હે ને દોત આવે તમે કાઢી કીધી એટલે તમને દોત આવે.
તે દોત તો આ જ ને બધા, તું ચેવી વાત કરે?
શું કહેતો તું હું
હા
જમણવારમાં તો ઓર્ડર આવ્યો કે નહીં આવ્યો?
હમણાં બે દાડા તો પેલી કાળી જઈએ તે ઓર્ડર નહીં આવતો, કશું આવતું જ નહીં.
ઘરે બના બાપડ
ઘરે બનાવવા પડે. હોજે બનાવું હું તો, હોજનું ખાવું બપોરે.
એક કોમ કરતા આપણા ઘેર આવતો તો દાડે દાડે
લે તમારે ઘેર આવતું છે.
લા ડોશી બોલા ને તો કાળી બે ભોઠા મેલે જતી રહેવાથી ઘર ભેગી.
એ કાળી કાળી પણ ગોમ ન હું કે આ ડોહાન તો કોઈ ઠેકાણું નહીં, છોકરું ગોમમાં રખડા ને બૈરું હોય તે બે દાડે નાહી ગયું હોય.
શું કે આ તો પીવું
લે પીવાની વાત તો ચોય રહી, પણ ઈ ખાવા આબાતું છે યાર.
ખરેખર. જો તાર ડોશી જતી રહી ને એટલે મને એવું થાય હ ના ડોશી તેડી આવું.
હા ના તેડવા ના જતા, હું ગોમને પાવ ઊંધું વિચારશે.
હા હું વિચારે યાર કે ખાલી હું વિચારે કે છે
ગોમને શું થાય કે એ ડોહાન ડોસી જતી રહી, ડોહો ની તો આ આયરો તમે મેઠી જોયું લેવા.
તું તારી એટલે કોઈ આપણે પેલું નહીં કરતા. હું તે લેવા જાઉં ખાલી.
એવું તો આ તો આપણે કાલનું રાખો લેવા જવાનું.
હા આ બંકો કાલે આવું.
હા કાલ જઈએ
પેલા ડોહલા બોલાવું ચો રમીનું હારું લે ડોહલા ચંપુરો ચંપુને ફોન કરું ફરી.
તને. હા
હા લે લોક કે ખુલતો નહીં. પછી કહું બે તેરે નામ કા કુત્તા પારું ઢોલકી ના તારે તો ઠુક્કી મારું ઠૂસ તારી હવે નીકળી જા ઠૂસ. આયો અલ્યા વચ્ચે ને આપણા ડોહલા નીકળ.
જાયમલ ડોહો કણાઈ કણાઈ તું યાર. આ તો યાર આ ઉનાળાની ગરમીમાં તો એનો કેસ એવો બન્યો તું આય. લે કોઈને નહીં મારે યાર. હું યાર તું એ કે મારો મારો કરી તું આ કણાઈ યાર. હવે હાલાય હારું તું જાયમલ ડોહા કોઈને માર્યો?
એટલે મને કોણ મારતું છે? એ હું મારવા ફરી રહ્યો
એટલે મારે તો પછી મારે પછી પડ્યું નહીં ખાધું, ભમાવું ઘેર જઈને ઢસડી ઢસ કરું, ઢસડી ઢસ જે એક તો પછી જોવું પડે મારે.
તાણ. આ બંકો એકલો કાફી છે.
આ એમને એમ નહીં આ છોકરા મેલતા મેલતા ના હવે ડોહલા ના બાજે પછી આગળ કોક કહી દઈએ.
હમ તાણ વાત કરો.
ઓહ તારી, આ મારે જો ગરમી ચીવી પડે હ, અને એક સાઈડ ડોશીઓ લોહી પી જાય હ. કરવાનું હું હારું કોઈ ખબર પડતી નહીં. અને ડોશીઓ એમ કે કે તમે શેતરમાં રહો, અને શેતરમાં જઈએ તો હારું તાપ લાગે તો જાવું ચી કોરા. અને એક સાઈડ મેથો લોહી પીજો, ફોન કરે અને કે મારે ઘેરાય ઘેરાય શીખર, ઘેર હું કોમ હશે શિખર, જવા દે તો ખરા, એ હું કોમ હશે.
લે ડોહલા ટપકી જાય વેલો.
આવો મેઠા ભાવ,
જય શ્રી કૃષ્ણ. મારા જાતા ગમો અરે એમણે ખમણ મજા
જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ખમણ મજા. અને આ ચિયા ડોહા વાળી નવા
તો એના ઘેર તો બોલાતા તને, તું કને ઘેર આવ્યો?
ચેવું ડોહા?
એકદમ શાંતિ. નહીં ઓળખતા ખુલે.
ના યાર, અજાણા ડોહાના મેં યાર હાથ નહીં મિલાવતા યાર.
એ ગમરે છમરે તું યાર
એય
પણ હું અજાણા ડોહાના હાથ નહીં મિલાવતો યાર.
તારી ભલી થાય. લે જાયમલ ડોહો યાર.
ચેટ જાયમલ ડોહો પેલા આપણા લંગોટે ભાઈ બંધ.
ઉવા
ઓ તારી, આવો આવો આવો.
ઓ તાણ યાર, તો પછી તમે શું યાર લે દેહો
અલ્યા યાર ઓળખાણ ના પડી યાર, આખા પડો હડો. હું યાર અજાણા મોણા હાથ નહીં મિલાવતો એટલે યાર.
હું અજણે અજણે આ તો યાર બહાર રહેતો તો બંકો હવા આવ્યો ગામમાં.
તાણ
ચિયો બંકો?
હું બંકો એ કે થાપે હવે ભાગતો થઈ ગયો એમાં.
બોલો કેવું ચાલે?
એકદમ ઓકે. આ તો ડોશી રિયન જતી રહી બે દાડા, એટલે મેઠા કો ફોન કરજો પેલા ઈયન.
એટલે મેઠાજી યાર ગરમી ચીવી પડે યાર, હું તો આવતા આવતા નેતરી રહ્યો છું. એ બધું તમે કહો, મને તો ના ફાવે હારું.
તો મેઠો પણ કહો એટલે ડોશી ઝડપી આવશે.
ઉપર બેસી જજે, ઉપર બેસી જા.
લે ના તું તું જા આડો
હલો નહીં લે બોલો કે હું કહું, હું ડોશીને કહું, ડોશી જાયમલ ડોહા તું બે દાડા ખાલી હોય આવી મકાન સોળ લાખનું લીધું.
ઓળો
બરોબર.
પેલી વેરીના તો ગાડી લીધી ખાલી.
વેરીનક વેગનર
લે
લે બોલતા તો તાણ તાણ
તે ડોહા તું એવું યાર ઈમડી બોલ બોલ કરી બુડા વાય નહીં કોઈ ખબર.
વરના આ વરના વરના બરોબર ઈરી ઈરી ગાડી
પેલી આવતી હશે તો નહીં આવે. હું વાત કરે તું
વરના
તાણ કે
બુડા
ગાડી
ડોહામાં જ બોલવા ફોન નહીં તું.
તાણ.
વરના ગાડી લાવ્યો ડોહો.
હા વરના રણના.
અને એમ કહેતો તો ડોહો ડોશીની એન્ટ્રી કરું આવી ગરમી.
હા હા વાહ મેઠો બા વાહ.
હું ડોશી લે ગયા બંકુ ગામમાં એમની એમ નહીં કોઈ જેની જેની ડોશી લા નહીં આવી ગયો તો એમની વાત.
સાચી વાત. તમે તો યાર ગોમના સરપંચ કહેવાય, બંકો ભમકો.
લે સરપંચ ને દ્વારા હોયથી જો વાત કરી યાર.
આ સરપંચ કોક દાવ તમને દોડાવશે તો?
એ તો લેબડા પથરી જવાનું.
હા લેબડો ભાઈ ભોય પાડશે તો?
એટલે જીધે રેતમાં બેસી જવાનું.
ઓ તારી આ દોઢા સિવાય વાત તો કરતા જ નહીં વળી.
હા, સાચી વાત.
એમાં હું લે ડોલા, હું કહું ખબર, હવે મારે છે કોમ ને હું જઉં છું હવે.
હા હા, આપડે ડોશી તેડવા જવાનું હડો કે હવે
ડોસી તેરા જ્યાં કાલ કરી, કાલ રાખ.
કાલ? હા, તો મને કેવડાવજો તાર.
નંબર તમારો હા, મારા જોડે ફોન કરું હું તમારો.
હા તે કશો હતો ને ફોન કરજો.
તમે બે બેહો, હું જઉં હેરો.
હા, કશું હતું નહીં.
હા,
એ ડોહા તાન, એટલે અમને તો હું ઓળખતો નહીં, પણ નેટ નેટ ઓળખાણ કાઢીને હવે એ આયા તો
એટલે તમે અમન મિલીને ચોય આડ્યા.
એનું નામ ચંપુ રો, ચંપુ કહેવાનું.
તમે તો હેડે. હા ચંપુ બરોબર.
હા ચંપુ, આપણે ડાયમંડ ડોહો.
હા જાયમલ બરોબર
બે જણા વાતો કરો, હું પેલું ભેગું કર્યું યાર, પછી આ વાવેતર કરવાના.
એવું હોય એમ ને.
આ ગરમી એક તો જો કઈ આ ગરમી ડોસી નહીં ને કોમ પૂરું કર્યા વગર
એટલે મેઠા ભા ગરમીના જો નહીં અટક આવશે તો અમારે લાશ ઉપાડવી પડશે તમારી.
તો પછી થઈ પડશે.
શું થઈ પડશે તાણ?
તાણ અમે વાવેતર નહીં કરવાનું,
પછી અમે તમારા વગર એકલા હુના પડી જાહું.
એ તો બીજો જન્મ લઈને આવ્યો હું.
એ ડોહા, કાલમાં ડોશી લેવા જવાનું યાદ રાખજે.
હા આવી જાય, આવી જાઓ.
શું કીધું?
કાલ વન ડોશી તેડવા જાનું અટક આવશે તો તમારે ત્યાં શું કરવાનું અમાર?
હા હું આવું હેરો, કોમ પતાઈને આવું.
સારું જા. હા જલ્દી આવજે પાહો.
લડો ડોહા તાર, હું નેકળું તાર.
તો કન જાવું હ?
હવે હું નેકળું તાર. માર ડોશી
અરે ના ના, તમે કેટલા દાડે માં ઘેરા હું રોટલા કરું.
એટલે રોટલા નહીં બનાવો, માર ડોશી ટિફિન લઈને આવી હશે ખેતરમાં.
હમ અલે એના કરતા મારા હાથનું તમે કહો તો બે ફોન થઈ જાઓ તો.
એટલે એવું નહીં લે, માર ડોશી ટિફિન લઈને આવી હમણાં મને બોલશે પાહી.
એટલે આવું ના હોય યાર. અમે આપણે યાદ આવે, હું પેલી વખતે મારા બૈરાને મેલવા જતો હતો ને તમારા ઘેર તો ચા પાણી કરે હતા.
એટલે હવે કુક દાડું આવશે હડો મહેમાન ગતિ કરવા. એટલે બધી બધી વાત સાચી તમારી, પણ મારા ડોશી અત્યારે ટિફિન લઈને આવી હશે, બોકા કરતી હશે, ગોતતી હશે કે ચોઈ ગયો શિખર.
ના
અને હું વળી તમારા જોડે આવીને તવો કરવા માંડ્યો.
હાલ તો હવે તમે આવો હેડો, હવે કદી તમારા ઘેર ના આવું હવે આજ પછી.
લે હડો આવજો તારો. એટલે એવું નહીં યાર ડોહા યાર, સમજો ને યાર.
ના ના, હવે તમારા ઘેર કદી ના આવું જાઓ.
એ તો હવે હું તમે કાલ બાલ મહેમાન ગતિ કરવા આવ્યો. હડો હો આવજો.
સારું હેડો. હા કાલ ખાવા પછી રોટલા.
હા ફાઇનલ ફાઇનલ.
સારું જો.
હા.